કેમ છો સુરતી? તો આ છે પાવભાજી અને તંદૂરીની ચાયની દુકાન. તંદૂરી ચા એટલે કે શું, આ તમે વિડીયોમાં તમે જોવાના છો. તમે આ નીચે જોઈ શકો છો કે કેવી મસ્ત મજાની માટલીઓ જે છે એની અંદર ચા બનવાની છે. તો આ જે છે કપમાં જે આપણે ચા પીવાના છીએ, તો આ જે કપ જે છે એને પહેલાં તો ગરમા ગરમ કરે છે. આ એક તાવા જેવું કરે છે અને આને તમે જોવો છો સાણસીથી કાઢીને ગરમા ગરમ આ જે છે એ તંદૂરી બધા જે કહે ને એ આજે માટલીમાં જે ચાય ભરે છે. ચાય તમે જુઓ ને તો મીડિયમ નોર્મલ ચાય હોય જ છે, એમાં સ્વાદ આવે છે ત્યારે જ્યારે એ આ કપમાં અંદર ભરાવવામાં આવે છે. આ કપ તો નહીં કહેવાય, માટલી જ કહીએ આપણે. તો આ માટલી જે છે કઈ રીતના તમે ભરો છો, તમે જુઓ છો ઉફાળા મારે છે, એટલી ગરમા ગરમ માટલી જે છે એ એની અંદર ચા જે છે એનો એક અલગ જ ફ્લેવર આવી જાય છે, એક મસ્ત મજાનો ટેસ્ટ આવી જાય છે. તો આવી ચાય જે છે એ તમારે પણ ટ્રાય કરવી હોય તો surat આવી જજો ભાઈ. સુરતી એટલે કે વેરાયટીના કિંગ. જો ભાઈ ખાવા ખાણીપીણીના જેટલા શોખીન રાજકોટવાળા જે છે એવી જ રીતના સૌથી વધારે શોખીન કહેવાય ગુજરાતના એવા તો સુરતીના છે. તો the tea immediately bubbles up આવું લખાઈને આવતું હશે, કારણ કે જે છે એ ફટાકે જે છે આમ ઉફાળા મારે છે ચા, અને ચા જલ્દી ગરમ જે છે એ થઈ જાય છે ગરમ. ઓહો, તમે જોઈ શકો, ઓહો કેવા ઉફાળા મારે છે આ ચા. આ ગરમા ગરમ ચા પીવાની કેટલી મજા આવતી છે, તમે જોઈ શકો છો. તો આ જે ચા એ જે છે એ ગરમા થઈ ગઈ, તો એને શું છે એક પ્રકારનો એનો ટેસ્ટ આવી જાય માટલીનો, અને મસ્ત મજાને ચા તૈયાર બની તમારા હાથમાં એકવાર આપે. તમે જોઈ શકો છો આવા કપમાં જે છે યુઝ એન્ડ થ્રોવાળા કપ જે છે, આવા કપ જે છે એ ઉત્તરાખંડમાં એ બાજુ સાઈડ જે છે યુઝ એન્ડ થ્રોવાળા બહુ જ ઝાઝા માત્રામાં વપરાતા હતા, પણ હવે આપણા surat બાજુ પણ આવી જાય છે. Hot clay pot gives the tea a smoky flavour. જી હા ગાઈસ, સ્મોકી ફ્લેવર જેવો એક મસ્ત મજાનો ટેસ્ટ આપે છે. અને આ ચાય જે છે એ 50થી સ્ટાર્ટ થાય છે અને 50 રૂપિયાની આ ચા એટલે કે મસ્ત મજાની. તમે જોઈ શકો છો આ ભાઈ કેટલા મસ્ત મજાથી પીવે છે. તો જીગર પટેલના આવા જ વીડિયો ઉપર વોઇસ ઓવર માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. Thank you.